હેલો ગાઈઝ, નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ખોડિયારમાં. આજે આપણે અમરેલી જિલ્લામાં ધારીથી 7 કિલોમીટર દૂર આવેલ શ્રી ગળધરા ખોડિયાર માતાજીના મંદિરે અર્લી મોર્નિંગમાં પહોંચી ગયા છીએ. તો આજે આપણે ખોડિયાર માતાના દર્શન કરશું. પછી અત્યારે હું તમને આખો અહીંનો વ્યૂ બતાવીશ, તો તમે વિડીયોમાં એન્ડ સુધી જરૂર બનાવી રહેજો, વિડીયોને સ્કીપ કરતા નહીં. અને જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલ Shreya Baraiya Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે કરીએ ખોડિયાર માતાજીના દર્શન. ખોડિયાર માતાના દરેક જગ્યાએ મંદિર જોવા મળે છે. અમરેલી જિલ્લામાં ધારીથી નજીક ગળધરા ખોડિયારમાનું મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો, જાણીએ ગળધરા ખોડિયારમાંનો ઇતિહાસ. આ મંદિર શેત્રુંજી નદીના કાંઠે આવેલું છે. આ શેત્રુંજી નદીની વચ્ચે બહુ જ ઊંડો ધરો આવેલો છે. તેને ગળધરો અથવા રાણના ઝાડ નીચે ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય થયેલું છે. અહીં મોટું મંદિર બનાવવામાં આવ્યું છે. અહીં રહેવા તથા જમવાની વ્યવસ્થા પણ છે. લોકવાયકા પ્રમાણે અહીં બહુ મોટો રાક્ષસ હતો. સાતેય જોગણીએ તેમને ખાંડણીમાં ખાંડી નાખ્યો. પછી મા ખોડિયારે પોતાનો દેહ ધરામાં ગાળી નાખ્યો. ફક્ત તેમનું મુખ જ ધરા બહાર બતાતું રહ્યું, એટલે તેને ગળધરા કહેવાયું. આજે પણ સ્વયંભૂ ગળું અહીં બિરાજમાન છે. અહીં માતાજીએ ઘણા સંતો અને મહંતોને દર્શન પણ આપેલા છે. અહીં આ જગ્યા પર ખોડિયાર માએ રા નવઘણને પણ દર્શન આપેલા છે. રા નવઘણમાં ખોડિયારની કૃપાથી જ જન્મેલા પુત્ર છે. આ સિવાય અહીં બાજુમાં અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ ખોડિયાર ડેમ પણ આવેલો છે. અને હા મિત્રો, અહીંથી ફક્ત અડધા જ કિલોમીટરના અંતરે AMRDI સફારી નેશનલ પાર્ક આવેલું છે. અત્યારે આપણે મા ગળધરા ખોડિયારના દર્શન કરી રહ્યા છીએ. તો ચાલો હવે માતાજીના મુખ્ય પ્રાગટ્ય સ્થાન પર જઈએ અને ત્યાંના દર્શન કરીએ. સૌપ્રથમ માતાજીનું પ્રાગટ્ય આ સ્થાન પર જ થયેલું હતું. ત્યારબાદ ગળધરા ખોડિયાર માતાનું જે મોટું મંદિર છે એ બનેલું હતું. અહીંથી માતાજી પ્રગટ થયા હતા. સામે કાંઠે ધરો છે.
જો માતાજીના દર્શન કરો. તમે જે જુઓ છો એ રાણનું ઝાડ છે. ભક્તો અહીં આવી દર્શન કરી અને પાવન થાય છે. સવાર સવારમાં માતાજીના દર્શન થાય, રવિનો રવિવાર હોય, કેવી મજા આવે. અમારી જેમ અનેક ભાવિ ભક્તો દર્શન કરવા આવ્યા છે. જુઓ, આ જે ધરો છે તેની અંદર માતાજીનું વાહન એટલે કે મગર વસવાટ કરે છે. ધોધ પરથી નીચે પડે છે. આ જે ધરો છે એ ખૂબ જ ઊંડો છે. ધરાને સામે કાંઠે ગાઢ જંગલ છે અને આ બાજુ માં KHODIYARનું મંદિર છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાનો સૌથી મોટો ડેમ છે. દૂર દૂર સુધી જમીનની સપાટ જ દેખાતી જ નથી, બસ ખાલી શેત્રુંજી નદીનું પાણી જ બતાય છે. તમે જ્યારે માં ગળધરાના દર્શન કરવા આવો ત્યારે આ રસ્તા ઉપરથી હાલ્યા હશો. તમે જુઓ કે અહીંથી કેટલું મસ્ત વાતાવરણ છે. જંગલ, નદી, માં KHODIYARનું મંદિર, આ બધું જ અહીંથી બતાય છે.